તું સિક્કા ભરમાં ને કે મંડળ કરે છે?
હું સિક્કા ભરે?
ના ના, ભાઈ, મેં સિક્કો નથી ભર્યો.
પોસું પોસું ભરી જ લીધું.
ના ના.
ભર્યા ને એમ પણ માથા લાગે. આ ભાઈ આદમી છે કે હું છે? બેકર મોઢા લાગે. આમ જોઈ લે. પીસા.
કેવી રાખશો નહીં રવાય પીસા છે.
પીસા કેરવા તો લાયા છે. હારવા હોય એવું લાગે. કોઈ ગયા એવું જગાડો. જાગો રે જાગો રે મારા ટીમર ભાઈ. જાગો મારા ટીમર ભાઈ.
રે જાગો રે જાગો રે જાગો રે મારા ટીમર ભાઈઓ, પાર ઉતારો રે.
ટીમર ભાઈ,
હે જાગો રે જાગો રે મારા વાણિયા, પાર ઉતારો રે.
ઓય ભાઈ ખારવા.
એ ભાઈ ખારવા.
આ રોયા બે ભાઈ વડો પી ગયા લાગે. વડાનો દારૂ હતો કે બિયર હતું? જાગતા નથી. એ ભાઈ, ઓય જાગો ને.
એવું ન કરાય. બીજે જુદું થશે.
જાગો રે જાગો રે મારા ટીમર
ટીમર બાયો વાણિયાને પાર ઉતારો રે.
એ ભાઈ, મારે જવા બંદર ધન કમાવા જાવું છે.
ઉપડો, આ થોડું
ભાઈ, તમારા વાણિયામાં બેસાડીને આમાં પર ઉતારજો ને.
વાણિયામાં બેસીને નો હાલે.
વાણિયામાં નો બેસીને હાલે ને.
જે કહે છે એ ઉતરાય આપી દઈશ.
પણ વાણિયામાં બેસીને નો હાલે.
તમે હાંકશો તો ખરા ને ઉડ્યું.
વાણમાં બેસીને હાલે.
વાણિયામાં બેસીને નો હાલે.
હાંકો.
હોડિયામાં હાલે.
તો બસ મને બેસાડી દેજો.
કેટલા આપશો?
એકાણું આપી.
હવે એકાના વાળું એકાના થાય ને, ખાવાનું ન થાય.
એકાનું મેં ભાળ્યું જ નથી કેવું હોય.
તો બે નો આપી.
પણ ભાળ્યા વગર?
મારી પાસે છે ને આ ઠેલો ભર્યો.
જોવો જો.
શીનો ભીરો છે ઠેલો? ભૂખનો ભીરો છે ઠેલો.
કોકનો ઠેલો અમથા અમથા વજન ઉપાડે.
હા. ના હો ભાઈ.
કોકનો નથી, મારો છે.
એકાને બે આને ના પાડતો. એકાને બે આને ના પાડતો.
કોઈના પાસે જાઓ, કાંઈક એને હારે વહીવટ થાય તો.
ભાઈને ત્રણ પૈસા આપી.
ના, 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 ના. ત્રણ પૈસા ન હોય હાવ.
ત્રણ.
કાંઈક હોય.
ત્રણ બરોબર છે.
દાંત નો કે ત્રણ નો હોય.
ભાઈ, મારે મોડું થાય છે ને એટલે.
ભાઈ, મારે ક્યાં સાહેબ? ઓલો એક અક્ષર તું ક્યાં ભાઈ છે?
પણ ઉતારને આમાં ભાઈ.
પણ તું આપીશ તો ખરા ને?
હા, આપું જ તે ને.
કેટલા?
ત્રણ પૈસા આપીશ, કીધું ખરું ને.
નહીં, ત્રણ પૈસા નહીં. ત્રણ પૈસા અમારે ભાગ કેમ પાડવો?
તો ચાર આપીશ.
હા ભાઈ.
બોલ ભાઈ.
ચાર પૈસાનું કે છે.
ચાલ ને હવે લઈ જઈએ.
આપણે ભૂખ્યા છે, કઈક જે આવી, બરોબર?
હા, આમ તો ધંધે ચડાવ્યા છે આપણે.
હા, તો ધંધો કરવો પડશે ને. તો આવું છે ને?
હા, આવું જ છે.
પૈસા છે ને?
પૈસા છે જ તે.
અને ન્યા શું કામ જવું છે?
મારે જવા મંદર ધન કમાવા જવું છે.
એને આટલા બધા કોઈ કમાણા ને તમે ઘડીકમાં કમાઈ લીશો?
હા.
એમ?
ભાઈ.
સારું કહેવાય લે.
આનું માપ લેવું જોઈશે.
હે, માપ લેવું પડશે?
પણ નહીં બુડી ગયું હોય તો પછી આપણે કાઢવું કેમ?
હા, એવું હો ભાઈ. અને આનું આપણે પાકું સરનામું લેવાય.
હા.
આ વાણિયા દીકરા ગમે ના ભાગી જાય.
ગમે ના ભાગે.
બરોબર છે. આમ તો એમાંથી ક્યાંય ન જાય, દરિયામાંથી.
આ દરિયામાં ક્યાં
એમાં આપણે નીકળ્યું ભાઈ, એનું કામ નહીં, પોચું પોચું ખાય એનું કામ નહીં.
નહીં, નહીં કરતા માઇક મોટું હોય ને આને ગળી ગયું હોય તો?
એ વાત હાચી હો ભાઈ.
ઓલું માપ હોય તો આપણે ગોતવા.
હા, તો એમ કર, તો આને માપી લે.
માપી લો.
હા.
હરખાઈ માપ લીધે જો આમ જોજે.
ક્યાંથી લાવો?
ક્યાંથી લેવાય? પગેથી માપ લેવાય. આ ધોળો છો?
આ થોયો શીનો લાંબો કર્યો?
એન કલા જરા કરું.
મારો માથો છે.
આવડો મોટો?
હા.
ભારે માથો તમારો.
ચશ્મામાં દેખાતા નથી.
બધું દેખાય.
તમારી કરતા ચશ્મા મોટા લાગે છે.
મોટા નથી, આવડા છે.
તો આવડા ડાબલા લાગે. હાલો ભાઈ, આ સુધીનું માપ છે.
હા બરોબર ભાઈ, તો તું ધ્યાન રાખજે.
હા.
બરોબર. હવે વાંધો નહીં, હવે આને સામે કાંઠો લઈ જવા વાંધો નહીં.
હા, છેતરાઈ જાય એવું જ જીનકું એવું.
આ છેતરાઈ જાય છે નગર. તે આવવાનું છે ને?
હા, આવવાનું છે.
અને ઉતરી તરત ભાડું આપી દેવાનું.
આપી દે.
બરોબર.
જોઈશો ને?
હા.
પાછો ભાણમાં હકણા બે ગયો.
જાલીને બે આવવાનું હોય.
ઢાલી તો ખલો પણ ગુડાડી નહીં દેતા.
ઉડી જાવ જાવ.
તો
એટલે આવું તો થયું ઘીરે રહ્યો. ન જવું હોય તો આવું છે, આવું છે, તો આવું છે તો હકડા આવી ગયો.
એક આવું ચાલે. હા હા,
આ દરિયા દેવ કહેવાય.
વાંધો
આમાં કેટલાના ભોગ ગયા ગયા એક બધું ધીમી ભાઈ.
હા ભાઈ, આવડો આ ઘડી ગેટું મૂકી દો,
ભલે હાલેલું આપણો બાપ નું શું થાય છે
નકામું દડી જાય છે.
તો ઈ ચડી જાય, એમ જેવડું છે. આમાં બે આવવાનું છે તમારે. આ માટા મારે છે, આયા વાણ છે.
અત્યારે ને
હરખું ત્યાં ઊંધું નાખી દેવી, ઊંધું હાલે.
લો હાંકો.
ઉતાવળ છે તો ઢીલે લેવાય ને.
હા,
કેટલું પણ આમને તો કામ ઠીક વાણમાં બેહવાનો ચાલજો પાછા, નકર હપ્તે અમને ચડાવશો.
ઊંચા કરી નાખે ને.
એ હેલી અમલક હેલ સલામત વાણ હાલે રે.
હેલી અમલક હેલ ચલાવે માણા હાલે રે.
વાણ હાલે છે નાનું એક નાવડું રે.
માણ હાલે છે નાવ એક નાવડું રે.
હેલી અમલક હેલ સલામત વાણ હાલે રે.
હેલી અમલક હેલ ચલાવે માણા હાલે રે.
વાણ હાલે છે નાનું એક નાવડું રે.
નાવ હાલે.
ઓ ભાઈ, હવે આનું દાવ અંદર આવી ગયું.
વાણીઓ આ ઓલું લાકડા મૂકે તારે ને કઈક આગુ પાછું થાય.
તો પણ તે આજા ઝાલી આમ ચોટી જ ગયો છે, ઉતરતો જ નથી.
કેવી ગયું? ટેન્શન આવી ગયું, ટેન્શન આવી ગયું.
ભારે ચાલી લીધું તું.
તો
એ હમણાં ચાલી લે.
બીકણ બહુ. લે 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 લે, આ ભાડો દેવાનો કોઈ બાપો નહીં
એ ભાડું આને આપ્યું છે.
એને આપ્યું છે.
હા,
આ ભાઈ તને ભાડો આપ્યો છે. એ લે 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 લે, આયા આયા આયા, હમણાં કાંટો કરી લેવો પડશે હમણાં.
આ લોયા પાણી દેવાનું.
હા ભાઈ, ભાડો લઈ દીજે, ભાડો લઈ દીજે.
આને આપો.
હું આયા કહું છું, આયા હું
આને
નાના બધી આમ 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 આમ. લે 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 લે.
હું જાઉં 5 મિનિટમાં પાછો હમણાં.
હા ભાઈ, હવે ભાડાના બે આના લાય, મારા લાય.
એ ભાઈ, લે, અમુ તારે દેવાના છે.
અરે ભાઈ, તને ભાડો આપ્યો.
ઓલો વાણિયો કે ઈને આપ્યું છે.
અરે ખોટું બોલવા.
હું ખોટું બોલમાં
લાય લાય લાય, મારા ભાગના લાય.
માજો છેતરાઈ ગયો વાણિયો.
નથી તને આપ્યા તો તને મને કે તને આપ્યા છે, તો મને એમ તો તને આપ્યા, તને એમ તો મને આપ્યા.
ના ના ભાઈ, મને કે વાણિયો અને ઈ ગયો હશે તો હમણાં પાછો તો આવશે.
વાણીઓ બહુ પાકો, બહુ પાકો. પણ મારા દીકરો આ દરિયામાં જવાનો છે ક્યાં? આપણે ક્યાં જ નહીં.
આપણે ક્યાં
હવે ક્યાં જવાનો છે? હમણાં પાછો આવવાનો છે આયા.
હેલન કરો એને મજો હમ ક્યાં તારે પગમાં કરાવે થોડી પૂરે ને દે.
હાલે ભાઈ, વાણીઓ તો બહુ તૈયાર છે હો.
આમના ફોનમાં મસ્ત રિઝલ્ટ બિઝલ્ટ આવી ગયો. પડદાનું લઈને પડદા ચશ્મા બદલી ગયા.
હલો ભાઈ, સિંગાળિયા.
હા,
અરે વાણિયા,
બોલો.
તમે કઈ બાજુ જઈ રહ્યા છો?
હું જાવા બંદર ધન કમાવા.
હાલો, યા.
અરે વાણિયા, જો જાવા બંદર ધન કમાવા જતા હોય તો મારી હારું એક બેરખો લેતા આવજો.
બહુ સારું, જરૂરથી લેતો આવીશ.
આ ભાઈ વાંડો મારો દીકરો જેટલા હોય ગયો તો
હા ભાઈ, હમણાં પાછો તો આવવાનો છે ને.
આયા જ આવવાનો છે, આયા જ આવવાનો છે.
આપણે સિવાય છે કોણ બીજું?
આપણે બે જ થઈ
હા, ટાઈટ ના આપણે બેસવી.
તે આનું બરોબર માપ તો કાઢ્યું તું ને, ઓળખે જ તું?
માફ કરે ખરું. આ એના માણસ હોય છે.
ના ના, એના માનતો નથી. તો બે ઘોડો ઘા આવે, આયા જ આવવાનો છે.
ક્યાં લે ઘોડી કોની?
જવામાં જ ક્યાં
હું લાયો તારો
તો પછી
ના પાડવી કે તો પણ તોય વહી ગયો.
નહીં પડે કટું છે વાત.
તો ક્યાં ગયો? આ કહું છું, અહીંથી પાછો આવજે.
કોઈ નહીં.
કટું
હે,
એમ લઈ લીધી તારી.
હા, એને હાટડી ખોલી છે, વેપાર કરતો હશે, પણ
સારું આવો ડિઝાઇન
અહીંયા.
મંદર મુખ્ય જ લાગ્યો છે, વેપાર કરે.
60 વાળા.
તેમ ભેડા બના હતા ત્યારે સારું આવતું. ઓલા તારું આખું ઉતાર્યું.
કોના કોના કોના?
વેપારી હમણે આવશે, ક્યાં જાય છે?
હા, બેસ બેસ.
તો હાલ
એટલે આમાં ઉતાર્યું ઘોડીમાં જ ઉતાર્યું.
ભગવાન.
એ કદા કદા ક્યાં કરે છે? આમ લાઈક ને એટલું બધું એમ ન ઝૂમ કરે રે, મસ્ત થઈ ગયું.
પડી જાતો ને હો, પડી જાતો ને હો ભાઈ.
એમ તો હું નહીં પડું, ભાઈ ક્યાં કર્યા આગળ
એમ ને છૂટકો ન પડશે.
મારે ના.
કોનું મેમરી ચડાવ્યું? કોનું કોનું મેમરી ચડાવ્યું? 64 જીબી આખું ખાલી. 1 જીબી ને પીર્યું.
અહીંયા પાછું બે હવે
જવું જ છે.
ડબલ્યુ પૂછ કરવા.
હા ભાઈ, ઓલા ખારવા જ લાગે છે હો પાછા. હા, ઉતારશે એટલે આંખોથી જગાડું. જાગો રે જાગો રે મારા ટીવર ભાઈ, વાણિયાને નાના પાડી કરો રે. જાગો રે જાગો રે મારા ટીવર ભાઈ.